બાદમાં વચ્ચે ટીઆઈ જમાદારને ફોન કરીને લાંચની રકમ મળી હોવાની વાત કરી હતી જેથી બીજી ટીમે માર્કેટ વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ પર જ ફરજ બજાવતા એએસઆઈ વિજય ચૌધરીને પણ દબોચી લીધો હતો હાલમાં એસીબીના સ્ટાફે વચેટિયા સંજય દિનકર પાટીલ અને ટ્રાફિક પોલીસના રિઝિયન માં ફરજ બજાવતા એસઆઈ વિજય રમણ ચૌધરીની ધરપકડ કરી છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રવાહ ન્યૂઝ સુરત એન્ટી કરપ્શન બ્યુરોના ટોલ ફ્રી નંબર દસ ચા દસ ચોસઠ ઉપર ફરિયાદીની ફરિયાદ મળેલી સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ હજાર રૂપિયા એમ સો એક ટેમ્પોના હજાર લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટિલ જે એક પ્રજાજન છે જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડહેન પકડાયેલા અને એ વિજય સાથે એમનું મેળાપીપણું હતું આથી ટ્રાફિક પોલીસના એએસઆઈ તથા સંજય પાટિલ બંનેનાઓની એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે એ તપાસ માં જે બી બાબતો આવશે એ પાછી આપને જણાવીશું અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે